નવરાત્રી નજીક છે, ખેલૈયાઓ ગરબા રમવા થનગની રહ્યા છે, ત્યારે ગાંધીનગરમાં સહાય ફાઉન્ડેશન દ્વારા 3થી 12 ઓક્ટોબર દરમિયાન રામકથા મેદાન, સેક્ટર 11 ખાતે કૈલાસ પર્વતની થીમ સાથે કેસરિયા ગરબા નવરાત્ર 2024 ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિ શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સહાય ફાઉન્ડેશન દ્વારા આખરી તબક્કાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ ગરબા મહોત્સવના આયોજનની તૈયારીઓ અને ખેલૈયાઓને કોઈ અગવડ ન પડે તે માટે પ્રમુખ જીગર પટેલ અને કેતનભાઈ પટેલ સતત નજર રાખી રહ્યા છે. ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલે સૌ ગાંધીનગરવાસીઓને મા અંબાની આરાધનાના પર્વ નવરાત્રિના પવિત્ર તહેવાર નિમિત્તે ગરબે રમવા કેસરિયા ગરબાના આંગણે પધારવા નિમંત્રણ પાઠવ્યું હતું અને Chanchal News સાથે ખાસ વાતચીત કરી માહિતી આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે કૈલાસ પર્વતની 80 ફૂટ ઊંચાઈ ધરાવતી પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે. 15,000 ખેલૈયાઓ એકસાથે ગરબા રમી શકે તેવું ડસ્ટ ફ્રી મેદાન, વિશાળ બેઠક વ્યવસ્થા, અદ્યતન સાઉન્ડ સિસ્ટમની સુવિધા સાથે ગરબા પ્રેમીઓ ગરબે ઝૂમી શકશે તેમજ ગરબા નિહાળી શકશે. એકમથી દશેરા સુધી નામાંકિત કલાકારો દ્વારા ગરબાની પ્રસ્તુતિ થશે. આઠમના દિવસે 51,000 દીવડા સાથે ભવ્યાતિ ભવ્ય મહાઆરતી યોજાશે. ગરબા મહોત્સવના તમામ 10 દિવસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રત્યેક નોરતે રાષ્ટ્રગીત બાદ ગરબાની શરૂઆત કરાશે. ક્યુઆર કોડ દ્વારા ફેસ ડિટેક્શન થકી ખેલૈયાઓ એચડી ક્વોલિટી ફોટોઝ વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકશે. દરરોજ વિવિધ કેટેગરીમાં વિજેતા થનાર ખેલૈયાઓને આકર્ષક પ્રોત્સાહક ઇનામોનું વિતરણ કરવામાં આવશે. વૃદ્ધાશ્રમના વડીલો તેમજ દિવ્યાંગ, મૂકબધિર અને સ્પેશિયલ ચિલ્ડ્રન હોમના બાળકો માટે કાર્યરત સંસ્થાઓનો તેમજ સ્થાનિક વૃદ્ધાશ્રમોનો સંપર્ક કરી તબક્કાવાર રીતે આમંત્રિત કરાશે. વિજયાદશમીએ ગરબા મહોત્સવ સ્થળ પાસે રાવણ દહનનો કાર્યક્રમ યોજાશે. પાટનગરવાસીઓ લાંબા સમય બાદ મોટા આયોજન સાથે રાવણ દહન કાર્યક્રમના સાક્ષી બનશે. ગરબા મહોત્સવ સ્થળ હાઈ રેઝોલ્યુશન સીસીટીવી કેમેરાથી સજ્જ કરાશે. ખાનગી સિક્યોરિટી એજન્સી ખડે પગે રહેશે. એમ્બ્યુલન્સ અને fire brigade stand by mode પર રહેશે. સમગ્ર નવરાત્રિ મહોત્સવનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ફેસબુક પેજ પરથી કરવામાં આવશે.
ગુજરાત રાજ્યનું સૌથી લાંબુ અને પવિત્ર પર્વ એટલે નવરાત્રિ. સહાય ફાઉન્ડેશન પ્રેરિત કેસરિયા નવરાત્રિ 2023માં પ્રથમ અમારું આયોજન હતું. રામ મંદિરના થીમ ઉપર આ આયોજનમાં લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો.
આ બીજી વખતે અમારું કેસરિયા નવરાત્રિ 2024નું પણ કૈલાસ પર્વત ઉપર થીમ ઉપર અમે આયોજન કરેલું છે, જે ખૂબ જ ભવ્ય અને દિવ્ય આયોજન છે. ગયા વર્ષ કરતાં પણ ગ્રાઉન્ડ મોટું થાય, એટલે કે એકી સાથે 15,000 ખેલાડીઓ મેદાનમાં એકી સાથે ગાઈ શકે એવું ઇકો ફ્રેન્કલી સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડની તૈયારી કરવામાં આવી છે. તેવી જ રીતે સ્ટોલ પણ અહીંયા કરવામાં આવ્યા છે. પરિવાર સાથે લોકો આવી શકે, ખેલૈયાઓ ખેલી શકે એવી રીતે સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા સાથે દરેક સમાજને જોડીને, દરેક સમાજના કરકમલોથી આરતી ઉતારીને પહેલા દિવસે સંતોથી શરૂઆત કરીને દરેક સમાજને પણ આવરવાનો અમે આ કેસરિયા નવરાત્રિમાં આયોજન કરેલું છે. સાથે સાથે દરેક વર્ગ, જેમ કે કહેવાય દિવ્યાંગ બાળકો હોય, મનોચિકિત્સક બાળકો હોય કે સિનિયર સિટીઝન હોય કે વૃદ્ધાશ્રમના વડીલો હોય, દરેકને, દરેક વર્ગને ધ્યાનમાં રાખીને અમે આ વખતે નવરાત્રિનું આયોજન કરેલું છે. આ વખતે કૈલાસ પર્વત આપણી મુખ્ય થીમ છે કે જે ગઈ વખતે રામ મંદિરનું હતું, એવી જ રીતે શિવ અને શક્તિને જોડીને આપણો જે ગુજરાતનો વારસો છે, ગુજરાતના વારસાને આગળ વધારવાનું અમારું આયોજન છે.
Chanchal ન્યૂઝની ટીમ ગરબા મહોત્સવની તૈયારીઓ અને સ્થળની મુલાકાત લેવા ગઈ ત્યારે સહાય ફાઉન્ડેશનના પ્રમુખ ત્યાં પોતે કામગીરી પર નજર રાખી રહ્યા હતા અને સહાય ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી સેવાકીય કામગીરી તેમજ સમગ્ર ગરબા મહોત્સવ વિશે Chanchal News સાથે વાત કરી સમગ્ર માહિતી આપી હતી.
આ વખતે આપણે સહાય ફાઉન્ડેશન દ્વારા જે આયોજિત થઈ કેસરિયા નવરાત્ર 2024, એમાં લાસ્ટ યર આપણે જેમ રામ ભગવાનને ધ્યાનમાં રાખીને રામ મંદિરનું આયોજન કર્યું હતું, એ રીતે આ વખતે શિવ ભગવાનની થીમ ઉપર આપણે આખું કૈલાસ પર્વતનું આયોજન કર્યું છે. તમે દેખતા હો પાછળની સાઈડ કૈલાસ પર્વત છે. એની કૈલાસ પર્વતની હાઇટ આપણે 80 ફૂટ રાખેલી છે. આજુબાજુ એની આખી ગેરીમાળાઓ છે. એ રીતે આપણે ક્યાં ગેટમાં એન્ટર થો ત્યાં બી તમને પર્વતની ગેરીમાળાઓ બધી દેખાતી રહેશે. આપણે ફૂડ સ્ટોલ અને બિઝનેસ સ્ટોલનું આયોજન કર્યું છે. આ બાજુ બધા જે અમારા સ્પોન્સર્સના બિઝનેસ સ્ટોલ હશે, ત્યાંથી આગળ જશો એટલે ફૂડ સ્ટોલ આવશે. ફૂડ સ્ટોલમાં આપણે એ રીતે રાખેલું હોય, કોઈ આપણે કરાર કરેલા છે કે બજાર કિંમતથી વધારે વેચી ના શકે. છે જે ટૂંકમાં મેડિકલ વાન આવશે, 2 બેડ હશે, એની સુવિધા સાથે બધી બ્લડ કેમ્પનું બી આયોજન કર્યું છે. પાણીના ચાના સ્ટોલ અહીંયા આવશે. બંને સાઈડ અમે પાણી અને ચાનું કોમન રાખ્યું છે, કારણ કે બંને સાઈડ પબ્લિકને પાણી વધારે જોઈતું હોય તો પાણી માટે વધારે જવું ના પડે. બીજું આપણે સેલ્ફી પોઈન્ટનું એક આયોજન કર્યું છે કે જ્યાં સામે તમને ટેકરો દેખાતો હશે, ત્યાં એ 70 ફૂટ લાંબુ છે. એમાં આઈ લવ કેસરિયાની આખી થીમ આવશે. એની બાજુમાં ભોલેનાથની 30 ફૂટ હાઇટવાળી પ્રતિમા આવશે. કૈલાસ પર્વત છે ત્યાં એન્ડિંગ છે જે એની પર્વતમાળાની, ત્યાં અમે કેદારનાથ મંદિરનું આયોજન કર્યું છે. કેદારનાથ મંદિરની હાઇટ બી 25થી 30 ફૂટની છે, જ્યાં અંદર તમે દર્શન બી કરી શકશો, પાણી બી ચડાવી શકશો, એનું બી આયોજન કરેલું છે અમે. બીજી ઘણી બધી વિશેષતાઓ છે. ગ્રાઉન્ડમાં 15,000 ખેલાડીઓ ગ્રાઉન્ડમાં રમી શકશે. એની સાથે સાથે 60થી 70 હજારનું અમે સ્ટેન્ડિંગ કેપેસિટી બી રહે, કે જેમાં ટૂંકમાં ટોટલ ગ્રાઉન્ડમાં 60થી 70 હજાર પબ્લિક અમે આવી શકે એટલી, અને એમાં બી ભીડભાડ ના રહે એની વ્યવસ્થા કરેલી. એ પ્રમાણે ગ્રાઉન્ડનું મોટું આયોજન કરેલું છે. આમાં સેવાકીય પ્રવૃત્તિમાં તો કેવું છે કે જ્યારે કોઈ બી શિક્ષણ મેડિકલમાં તો કેવું છે કે મોદી સાહેબના જે મા કાર્ડને કાર્ડ બધા જે આપે છે એમાં 5 5 10 લાખની એની, એટલે ટૂંકમાં નાના માણસો માટે મીન્સ વરદાનરૂપ સાબિત થઈ ગયું છે. એટલે મેડિકલની એટલી બધા ક્વેરી નથી આવતી અમારે ત્યાં. પણ મૂળ આવે શિક્ષણનું, તો શિક્ષણ માટે જ્યારે સ્ટુડન્ટો આવતા હોય છે, ઘણા સ્ટુડન્ટ એટલા હોશિયાર હોય છે, પણ અમુક કારણોસર એમની ફી ના, મીન્સ ફી ના ભરી શકે કે XYZ કંઈ રીઝન હોય, એમને બેકગ્રાઉન્ડ ટૂંકમાં પાવરફુલ ના હોય, તો એ થકી જ્યારે હેલ્પની જરૂર પડે ત્યારે આપણે સહાય ફાઉન્ડેશન એની જોડે ઊભું રહે છે. ગઈ સાલ બસ એ જ દેખ્યું હતું અમે કે જે અત્યારની પેઢી છે કે જે 17-18 વર્ષથી નીચે બિલો છે, એ લોકોએ રાવણ દહન, રાવણ એટલે શું એમ, રાવણ દહન એટલે કે શું હોય એમાં એમ, એ આપણી સંસ્કૃતિનું છે એક પાર્ટ. તો એ લોકોને અત્યારના જે મીન્સ નાના છોકરાઓ છે કે જે 18 વર્ષથી નીચેના છે, એ લોકોને ખબર પડે કે રાવણ દહન મીન્સ આ વિશેષતા શું હતી કે આપણા હિન્દુ ધર્મમાં એનું બહુ ખાસ વિશેષતા હોય છે રાવણ દહનવાળી. તો એના માટે ગઈ વખતે મેં પ્રયત્ન કર્યો હતો, પણ શોર્ટ ટાઈમમાં નક્કી કર્યું કે રાવણ દહન કરીએ આપણે એમ. તો એક વખતે અમે અહીંયા પાછળની સાઈડ ત્યાં રાવણ દહન કર્યું હતું અને મીન્સ અર્જન્ટમાં થોડું જેટલું અમે શક્ય થતું એટલું કરાવ્યું હતું. પણ આ વખતે અમે LIC ગ્રાઉન્ડમાં આખું મોટું મેદાન લીધું છે. એ મેદાનમાં વ્યવસ્થિત રાવણ દહન થાય અને સારું પ્લાનિંગથી થાય. રાવણની સામે હાઇટ બી 25-30 ફૂટ ઊંચી રાખશું. સારું ટૂંકમાં શું શું આયોજન કરેલું છે અને એની સ્પેશિયલ એજન્સી જે બનાવે છે એ લોકોને અમે હાયર કરી છે એના માટે.